જય સ્વામીનાથ સ્વામિનારાયણ સંપ્રદાયના ઉમરેઠના લક્ષ્મીનારાયણ દેવની જેમણે પ્રતિષ્ઠા કરી હતી એવા હરિશંકર શુક્લ એમના પરિવારની અંદર આપણે સૌ જાણીએ છીએ મણિશંકર દાદા હતા જેમણે સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલની અંદર એટલા બધા મોટા મોટા યજ્ઞો મોટી મોટી પ્રતિષ્ઠાઓ બધી કરી એમના સુપુત્ર દિનેશ મહારાજ આપણે સૌ સંતો લગભગ જાણે છે તમામ વડતાલ દેશના હરિભક્તો પણ બહુ સારી રીતે ઓળખે છે એટલા પવિત્ર દાદા છે એટલો વેદ અનુસારે ક્યારેય શાસ્ત્રી દોષમાં ન પડે એવો સરસ મજાનો વિધિ કરાવે કોઈ સંતો એમ કંઈક જલ્દી કરી નાખો આમ કરી નાખો તો પણ કોઈ પણ પ્રકારની મણિશંકર દાદાનો અમને અનુભવ છે અને પૂજ્ય દિનેશ મહારાજનો પણ અનુભવ છે ક્યારેય કોઈ બાંધછોડ કરે નહીં અને એમના વંશની અંદર સ્વામિનારાયણ ભગવાન વખતના આ મહાદેવજી છે એમની હિસ્ટ્રી જે સ્વામિનારાયણ ભગવાન જે કરી ગયા હતા એ આપણે પૂજ્ય દાદાના મુખે જ સાંભળીશું કે દાદા આ જે મહાદેવજી છે આ જે શંકર દાદા એની કથા અમારા સત્સંગના ભક્તોને બધાને કહો શ્રીજી મહારાજ જ્યારે ઉમરેઠમાં આવેલા અને મુગાને વેદ બોલાવેલા એ મુગા હરિશંકર જેને કહે છે બધા એ શર્મા અને ઘેલાભાઈ બે પાપ દીકરા હતા અને અમારા વંશમાં થાય હું આજે એમની છઠ્ઠી પેઢીએ છું દિનેશ મણિશંકર મણિશંકર ગોવિંદરામ ગોવિંદરામ ભુદરજી ભુદરજી હરિપ્રસાદ હરિપ્રસાદ ગેલાભાઈ આમ લીલામૃતમાં પણ ઉલ્લેખ કરેલો છે ઉમરેઠથી આવ્યો વેદમૂર્તિ વિપ્ર ઘેલો જા એ ગેલાભાઈ ને એમના દીકરા હરિશંકર એને મળે વેદ બોલાવેલા મુગા મળે હવે એ વખતે ઘેર પધરામણી કરી એટલે શ્રીજી મહારાજ ઘરે પધારેલા ત્યારે બધા અમારા દેવો હતા બધા એ દેવો એમના ખોળામાં મૂક્યા એમના ખોળામાં મૂક્યા તો આ શિવલિંગ છૂટું હતું તે પડી ગયું નીચે એટલે મહારાજે કહ્યું કે ઘેલાભાઈ આ તો મોટો ભગવાનનો અપરાધ થાય તમે આવું ના રાખો તો કે મારા શું કરું તો કે ચંદન ઘસો એટલે ઘેલાભાઈ જોડે ચંદન ઘસાય અને ગેલાભાઈએ ચંદન ઘસીને આવ્યું અને એ ચંદનનો ચાંદલો કરીને ચંદનથી જ આ લિંગ મૂક્યું મહારાજે લગાડીને આજે પણ એ ચંદનથી ચોટેલું લિંગ છે અને ઉપર ચાંદલો છે એ ચાંદલો આજે પણ એમનો એમ આપણને દર્શન દે છે આ ચાંદલો આ ચાંદલો મહારાજ સ્વામિનારાયણ ભગવાને શિવજીની પૂજા કરતી વખતે આ ચાંદલો કર્યો છે કાયમ એની ઉપર અભિષેક થાય સ્નાન થાય અને શ્રાવણ મહિનામાં તો આખો મહિનો દૂધથી અભિષેક થાય બારે કલાક ચાલે પણ આ ચાંદલો ક્યારે ગયો નથી મહારાજે કરેલો આજે પણ યથાવત છે એમને મહાભાગશાળી છો દાદા ભગવાનની દયા છે મારી પણ જયારે વડતાલમાં લક્ષ્મી નારાયણ દેવ એની પ્રતિષ્ઠા કરી અને પ્રતિષ્ઠા પતી ગયા પછી સંતોને બધા બેઠેલા હતા ત્યારે ગોપાળાનંદ સ્વામીને મહારાજે પૂછ્યું કે આપણે ભૂદેવને શું આપીએ કારણ કે ગોપાળાનંદ સ્વામી ઉમરેઠ વારે ઘડી આવતા હા એટલે ગોપાળાનંદ સ્વામીને પૂછ્યું કે તમે આપણે ભૂદેવને શું આપીએ કે કાયમ એમની સ્મૃતિ રહે ગોપાળાનંદ સ્વામીએ તે વખતે કહ્યું કે ભગવાન આપો હવે ભગવાન મારા જોડે તો તે વખતે બહુ એક જ હતા એમની પાસે એટલે કે ભાઈ મારી જોડે તો છે નહીં ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે તમારું સ્વરૂપ શું કહ્યું તમારું સ્વરૂપ નિત્યાનંદ સ્વામી એ બનાવ્યું છે તે વખતે સ્વામી સંપ્રદાયમાં આ સ્વરૂપ બનાવનાર પહેલમ પહેલા નિત્યાનંદ સ્વામી હતા ને બે મૂર્તિ બનાવેલી એમણે તે મહારાજે કહ્યું કે નિત્યાનંદ સ્વામી તો પછી તમારી જોડે સ્વરૂપ છે તો મને આપો તમે ભૂદેવને આપીએ ને સ્મૃતિ રે એટલે નિત્યાનંદ સ્વામી આ પૂજા કરતા હતા એ સ્વરૂપ આપ્યું સમજ્યા અને પછી એ સ્વરૂપ શ્રીજી મહારાજે મનને આપ્યું આવા એક કાળકામાં છે પ્રસાદી ત્યાં છે ઓકે જ્યાં ત્યાં ગયા આ હરિકૃષ્ણ ભાગ્યા આજ દિવસ સુધી આ દાદા હરિકૃષ્ણ મહારાજની જેમ નિત્યાન સ્વામી સેવા કરતા એમ આજે દિનેશ મહારાજ દાદા મહારાજની સેવા કરે છે ખૂબ ભાવથી દરરોજ મહાપૂજાના મંત્ર થી સેવા કરવાની વાહ એવરી ડે પંચામૃત સ્નાન સાથે એવું નહીં વાહ અને આ લાલજી છે એ લાલજી શ્રીજીવાડામાં બ્રહ્મભટ્ટને ત્યાં આપેલા અને એક પછી વારસમાં કોઈ હતું નહીં તે એક ગડા ડોશીમાં હતા તે ઘેર અમારા બાપાને કહે કે ભાઈ અમારા ભગવાન પ્રસાદીના છે પણ ભૂખ્યા ના રહે ત્યાં મારે આપવા છે વાહ અમે કહ્યું કે હરિકૃષ્ણ મહારાજ પ્રસાદીના મારે ત્યાં છે તો તમે જો આપશો તો અમારો બે ટાઈમ થાળ થાય સવાર સાંજ તો તમારે ભગવાન ભૂખ્યા નહીં રહે

હવે આ ઠાકોરજી છે તે અમારે બહુ વિદ્વાન સંત અને ભક્તિવાળા સંત જેને કહીએ નિષ્ઠ જે ભગવાન જોડે સ્વયં વાતો કરે એવા સંત એવા અથાળાવાળા સ્વામી એમણે જ્યારે એમનું જૂનું મકાન હતું ને એમણે રિપેર કરાવ્યું અને તે વખતે મહાપૂજા કરેલી હોમાત્મક મહાપૂજા અને હોમાત્મક મહાપૂજા પચ્યા પછી આ આ ભગવાન અમને આપેલા એમણે કે આ સેવામાં રાખજો તમે કાંઈ અને એ ભગવાન એ પ્રસાદીના છે અમારા આ પ્રસાદીના ચરણાર્વિન છે દબાણમાં જ્યારે મહારુદ્ર યજ્ઞ કર્યો ત્યારે અમારા વડવાને બોલાયેલા અને તે વખતે સમાપ્તિ વખતે બ્રાહ્મણોનું પૂજન કરી અને શ્રીજી મહારાજ આ ચરણાર્વિંદ તાત્કાલિક કાગળ ઉપર પાડેલા છે અને અમને પ્રસાદીના ચરણાર્વિંદ એમણે આપેલા છે શ્રીજી મહારાજ પોતે વાહ સર ખૂબ આનંદ થયો આ બધા દર્શન કરીને અમને સ્વામી નારાયણ નારાયણ